ચાલો મિત્રો, હું લીંબડિયા વિશાલ તમારું સ્વાગત કરું છું આજના મારા આ વિડીયોમાં. અને મારે આજે બે photo ફ્રેમનો ઓર્ડર આવ્યો છે. તો મિત્રો, આજે આપણે જે photo ફ્રેમનો ઓર્ડર મળ્યો છે તે આપણે A4 સાઇઝમાં બે photo frame બનાવવાની છે અને તેની પ્રોસેસ આપણે ચાલુ કરી દીધી છે. તો તમને હું પહેલાં તો computer માં કઈ રીતે પ્રિન્ટ કમાન્ડ આપવાની હોય તે બતાવવાનો છું અને પછી પ્રિન્ટરમાં કઈ રીતે photo નીકળે છે અને પછી આપણે એને કઈ રીતે ફ્રેમ કરશું એ બધું તમને હું બતાવીશ આજે વિડીયોમાં. તો વિડીયોમાં ત્યાં સુધી બન્યા રહેજો. તો ચાલો, computer માંથી photo ની કમાન્ડ દઈ દીધી છે અને પ્રિન્ટરમાં પ્રોસેસિંગ ચાલુ છે. તો તમે જોઈ શકો છો કે photo ની ક્વોલિટી કેવી છે. કેનન G2010માં photo ની ક્વોલિટી બેસ્ટ આવે છે. તો તમને એ photo ની પ્રિન્ટ આઉટ આપણે કાઢી નાખી છે, તો તમે તેનું જોઈ શકો છો, રિઝલ્ટ એકદમ મસ્ત આવે છે. જે આપણે photo frame બનાવવાના છીએ તે આપણે તમને લેમિનેશન કરી અને કમ્પ્લીટ કરીને આપવાના છીએ. તો તમને હું લેમિનેશન કઈ રીતે કરી છે એ બતાવું છું. તો મિત્રો, આ લેમિનેશનના પાઉચ છે, જે આપણે A4 સાઇઝમાં લેમિનેશન photo ને કરવાના છીએ તેના આ પાઉચ છે. તો તમને હું કાઢીને બતાવું. મિત્રો, આ જોઈ શકો છો તમે, આ લેમિનેશનની શીટ આવે છે, જે આપણે જાડી માઇક્રોન આવે એની જ વાપરી છે. આ photo લેમિનેશન કરવા મૂકી દીધો છે અને લેમિનેશન થઈને જોઈ જુઓ તમે કેવું રિઝલ્ટ આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે લેમિનેશન શીટ કેવી દેખાય છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે photo frame બનાવવાના છીએ તે આ બે photo frame છે. મિત્રો, તમે જોઈ શકો છો કે photo ફ્રેમમાં photo પ્રિન્ટ થયા પછી કેવી લાગે છે, જોઈ શકો છો. ચાલો મિત્રો, આ બે ફ્રેમ આપણે બની ગઈ છે અને જોઈ લ્યો તમે બન્યા પછી કેવી લાગે છે. તો તમને બે ફ્રેમ બતાવી દઉં છું. જોઈ શકો છો તમે કે આ બે ફ્રેમનો આપણે ઓર્ડર હતો તો હવે પૂરો કરી નાખ્યો છે. તો ફરી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.